નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું હાર્દિક સ્વાગત છે અમારી આ બહેતરીન યુટ્યુબ ચેનલની અંદર. અને જો તમે કોઈ પણ પ્રકારની વાડી કરી હોય અને એમાં પણ ખાસ દાડમની, તો દાડમની અંદર આવતી કોઈ પણ પ્રકારની તકલીફ, જેમ કે તમારી વાડીમાં નવી ફૂટ ના આવતી હોય, દાડમના છોડનો વિકાસ ના થતો હોય, વધારે ફ્લાવરિંગ ના આવતું હોય, ફ્લાવરિંગ આવ્યા પછી ફ્લાવરિંગ ખરી જતું હોય, વધારે પ્રમાણની અંદર દાડમ બેસતી ના હોય, દાડમ બેસ્યા પછી પણ દાડમની ક્વોલિટી, ચમક અને શાઇનિંગ ના હોય, તો ખેડૂત મિત્રો, અમારી જે ટોટલ ઓર્ગેનિક દવાની ટ્રીટમેન્ટ આવે છે એ દવાની ટ્રીટમેન્ટ તમે તમારા વાડીની અંદર વાપરો, વિચાર્યું નહીં હોય એવું અદ્ભુત પરિણામ તમને જોવા મળશે. કારણ કે અમારી દવા દ્વારા ખેડૂત મિત્રોને સારામાં સારો ફાયદો થાય છે અને સારામાં સારી આવક ખેડૂત મિત્રોને મળે છે. તો રાહ ન જોતા આપેલા મોબાઈલ નંબર ઉપર સંપર્ક કરજો અને એનું અદ્ભુત પરિણામ સંપર્ક કરીને દવા મંગાવીને તમે મેળવી શકો છો. કારણ કે અમારી દવા કોઈપણ પ્રકારની વાડી હોય, કોઈપણ પ્રકારની ખેતી હોય, દરેક ખેતીની અંદર, દરેક વાડીની અંદર વાપરી શકાય છે. કારણ કે ટોટલ 100% ઓર્ગેનિક દવા આવે છે, જેનાથી ફ્રૂટ્સને કે કોઈ પણ પાકને નુકસાન થતું નથી. તો રાહ ન જોતા ઉપાડો ફોન અને કરો આપેલા નંબર ઉપર ફોન. ઓકે, તો મળીએ આવનારી જબરજસ્ત વિડીયોની અંદર. તો વીડિયો કેવી લાગી હોય લાઇક, શેર અને કમેન્ટ કરી દેજો. અને જે પણ ખેડૂત મિત્રોએ આવી વાડી કરી હોય એમને આપણી આ વીડિયો મોકલી આપજો, તો એમના જીવનની અંદર ઉત્પાદન વધશે, તો એની સાથે સાથે આવક વધશે અને જીવનમાં પરિવર્તન આવશે. ઓકે.